વધતા અકસ્માતોની સંખ્યાને ઘટાડવા સરકારની સાથે પોલીસ વિભાગ પણ કામગીરી કરી રહ્યું છે. આ જ કામગીરીના ભાગરૂપે surat પોલીસે કાર્યવાહી કરી. અકસ્માતો માટે ગાડીમાં હાઈ વોલ્ટેજ ફ્લેશ લાઇટ અકસ્માતો માટે સૌથી વધુ જવાબદાર હોય છે. આ લાઇટ્સને કારણે સામેના વ્યક્તિની આંખોમાં અંધારા આવી જતા હોય છે. ત્યારે surat પોલીસે ડુમસ રોડ પર જતી આવતી ગાડીઓને અટકાવી અને દંડની કામગીરી કરી હતી. એટલું જ નહીં, પોલીસે ગાડીઓના શોરૂમના મેનેજર અને મિકેનિકને સાથે રાખી કામગીરી કરી હતી. તો મોટાભાગે રોડ પર આપણે જતા હોઈએ ત્યારે જોતા હોઈએ છીએ કે ઘણી ગાડી જે હોય છે તેના તેની લાઇટ્સ જે હોય છે એ વધારે ફ્લેશ લાઇટ હોય છે અને તેનાથી સામેવાળાની આંખો અંજાઈ જતી હોય છે. આ પ્રકારની લાઇટો નખાવવાવાળા જે કાર ચાલકો છે, કારના માલિકો છે, તેની સામે પણ એક્શન લેવામાં આવી રહ્યું છે, જેના કારણે આ પ્રકારના જે અકસ્માતો જે થતા હોય છે તેને નિવારી શકાય, ઘટાડી શકાય. બીઝેડ પોન્જી સ્કીમ અંગે ન્યૂઝ એટીનનો મોટો ખુલાસો. ન્યૂઝ એટીનની ટીમ પહોંચી મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાના ઘરે. સાબરકાંઠાના ઝાલાનગરમાં રહે છે મહાઠગ ભૂપેન્દ્ર અને આલિશાન બંગલાની સામે મોંઘીદાટ ગાડીઓ, પરિવારજનોનો કંઈ પણ કહેવાનો ઇનકાર. તો આ ન્યૂઝ એટીનની ટીમ પહોંચી છે ભૂપેન્દ્ર ઝાલાના ઘરે. આ એ વ્યક્તિ છે કે જેણે એકના ત્રણ કરવાની લાલચ આપી અને લોકો પાસેથી કરોડો રૂપિયાનું રોકાણ મેળવ્યું. સાબરકાંઠા હોય, અરવલ્લી હોય કે પછી રણાસણ હોય, હિંમતનગર હોય, ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારના લોકોને ફસાવી લીધા છે અને લગભગ પાંચથી છ હજાર કરોડનું આ આખું કૌભાંડ જે છે તેણે આચર્યું હોવાનું સામે આવી રહ્યું છે. સીઆઈડી ક્રાઇમની ટીમે ગઈકાલે પણ અહીંયા તપાસ કરી હતી અને તેના અલગ અલગ ઠેકાણા ઉપર તપાસ હાથ ધરાઈ હતી. તેના બે એકાઉન્ટ પણ એવા છે કે જ્યાં એકસો પંચોતેર કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. બીઝેડ નામથી તેણે આ પોન્ઝી સ્કીમ છે એ શરૂ કરી હતી અને લોકોને એવા ભરમાવ્યા કે લોકો લાલચમાં ફસાઈ ગયા અને ઘણા તો એવા ભણેલા ગણેલા લોકો છે કે જેઓ શિક્ષક હોય એવા એવા લોકો પણ તેની જાળમાં આવી ગયા અને પોતાની મહા બચત જે કહેવાય એ તેને સોંપી દીધી હતી અને હવે તેઓ પસ્તાઈ રહ્યા છે. જો કે હાલ ન્યૂઝ એટીનની ટીમ જ્યારે તેના ઘરે પહોંચી, તેના નિવાસ સ્થાને પહોંચી, ત્યારે તેના પરિવારજનો હવે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધા છે. તો બીઝેડ પોન્જી સ્કીમ અંગે ન્યૂઝ એટીનનો મોટો ખુલાસો. મહાઠગના ઘરે જ્યારે અમારી ટીમ પહોંચી છે ત્યારે આલિશાન બંગલાની સામે મોંઘી ગાડીઓ જે છે એ પણ જોવા મળી રહી છે.
બીઝેડ પોન્જી સ્કીમમાં જે રીતે લોકોએ ઇન્વેસ્ટ કર્યા અને ત્યારબાદ જે ભાંડો ફૂટ્યો છે તેને લઈને સીઆઈડી ક્રાઇમે તપાસ તેજ કરી છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવી રહ્યા છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે એલઓસી પણ જાહેર કરવાની કાર્યવાહી થઈ ચૂકી છે. ત્યારે ન્યૂઝ એટીન એક્સક્લુઝિવ એમના ઘરે પહોંચી છે, ત્યાં વાત કરવાની કોશિશ કરી કે કંઈ બોલવા એ લોકો તૈયાર હોય, પરંતુ તેમને ખબર જ નથી કે ભૂપેન્દ્રસિંહ ક્યાં છે. તેમને આ ઘટનાથી ખબર નહીં હોવાનું તેમના પરિવારજનોનું કહેવું છે. ત્યારે આપ જોઈ શકો છો કે આલિશાન ગાડીઓ છે, આલિશાન વસ્તુઓ છે, એ તમામ અહીંયા દેખાઈ આવે છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે કરોડોનું કૌભાંડની વાત છે, છ હજાર કરોડનું કૌભાંડની અત્યારે વાત સામે આવી રહી છે, ત્યારે તપાસ જે છે સીઆઈડી crime કરી રહી છે. હકીકત શું છે તે તપાસ બાદ ખ્યાલ આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે ગુજરાતની અંદર જે પોન્જી સ્કીમની વાત સામે આવી છે, બહુ સમય બાદ આ પ્રકારની એક મોટું કૌભાંડ જે ગુજરાતમાં સામે આવ્યું છે તેને લઈને કાર્યવાહીનું જે છે સીઆઈડી crime દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ તપાસમાં હકીકત શું છે એ તપાસ બાદ ખ્યાલ આવશે ખરેખર ઘટનામાં રિયાલિટી શું છે. અને ક્યાંક ને ક્યાંક જે રીતે અત્યારે સમગ્ર મામલો છે તે ખૂબ જ ચર્ચાસ્પદ છે, કારણ કે સીઆઈડી crime તપાસ કરી રહી છે અને કરોડો રૂપિયાની જે વાત છે ત્યારે પરિવારજનો કહે છે અમને કંઈ ખબર નથી એ ક્યાં છે, કોણે શું કર્યું, કોઈ એમને આઈડિયા નથી. જેથી અત્યારે પોલીસ જે છે તે કાર્યવાહી કરી રહી છે, તપાસ કરી રહી છે અને તપાસ બાદ જે છે સમગ્ર હકીકત સામે આવશે કે રિયાલિટી શું છે અને ક્યાં છે ભૂપેન્દ્રસિંહ. અત્યારે તેમને પકડવા માટે પણ સીઆઈડી ક્રાઇમની ટીમો અત્યારે અલગ અલગ જગ્યાએ જઈ રહી છે. કેમેરા પ્રકાશ દેસાઈ સાથે નવીન ઝા, ન્યૂઝ એટીન ગુજરાતી, ઝાલાવાડ, હિંમતનગર, સાબરકાંઠા.
તો હવે પરિવારજનો એવું કહે છે કે તેમને કંઈ જ ખબર નથી, પણ કરોડ રૂપિયા જ્યારે બેફામ આવતા હતા અને લોકોને ફસાવવામાં આવતા હતા ત્યાં સુધી તો એમને ખૂબ મજા આવી. હવે જ્યારે પકડાયા છે, રેલો આવ્યો છે, ત્યારે હવે તેમને કંઈ જ ખબર નથી. રાજકોટ મહાનગરપાલિકામાં જન્મ મરણની નોંધણી માટેનું સર્વર ઈ ઓળખ થયું ઠપ્પ. સર્વર બંધ થતા કામગીરી બંધ કરાઈ છે. કોર્પોરેશનના સિવિક સેન્ટર બહાર કતારોમાં લાગેલા અરજદારોને વિલા મોઢે ઘરે પરત ફરવાનો વારો આવ્યો. વધુ માહિતી સાથે રાજકોટથી સંવાદદાતા હાર્દિક જોશી જોડાયા છે. હાર્દિક, સિવિક સેન્ટરમાં સર્વર ઠપ્પ થયું છે, ક્યારે આ સર્વર વ્યવસ્થિત થશે, શું કહી રહ્યા છે કોર્પોરેશનના સત્તાધીશો?
પંકજ, છેલ્લા બે દિવસથી આ જે છે એ રાજકોટના સિવિક સેન્ટર ખાતે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો આ લાઈન છે, લાંબી લાઈનો તે અહીંયા બે છેલ્લા બે દિવસથી જોવા મળી રહી છે. અહીંયા અરજદારો છે તે સવારથી જ આવી જતા હોય છે. આજે પણ સર્વર બંધ છે, હજુ સુધી કામગીરી શરૂ નથી થઈ. આપણી સાથે અહીંયા કેટલાક ભાઈઓ છે. તમે કેટલા વાગે આવ્યા છો અને કેવી હેરાનગતિ?
અડધો કલાક થયો સાહેબ આવ્યા એને. હેરાનગતિ આ ત્રીજો દિવસ થયા આવ્યા એને. પરમ દિવસે આવ્યા હતા, કાલે આવ્યા, સવા કલાક લાઈનમાં ઊભા રહ્યા, પણ કાલે સર્વર બંધ હતું એટલે નીકળી ગયા ઘરે. અને આજે વહેલા આવ્યા છે. હવે જોઈએ શું થાય છે, જોઈએ હવે શું કરીએ છીએ.
આજે કેવી તકલીફ પડે છે?
આ લોકો ખોલીને સર્વર ચાલુ થાય તો કામ.
અહીંયા કેટલાક મહિલાઓ છે, બાળકો સાથે આવ્યા છે, બાળકો સાથે હેરાન થઈ રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો, શું પરિસ્થિતિ?
ડેમ પાસેથી આવું છું. ચાર દિવસ થઈ ગયા છે.
બાળકને લઈને કેવી તકલીફ પડે,
હા, પરમ દિવસ બે ત્રણ છોકરાઓ છે મારા, ત્રણેયને લઈને આવી હતી. આજ એકલો આવ્યો આને આની.
કેવી હેરાનગતિ કેવી થતી?
હા, ત્યાંથી આવતા પણ રિક્ષા નથી મળતી તોય આવું જ છું.
અહીંયા જે છે બાળકો સાથે લોકો આવી રહ્યા છે, મહિલાઓ આવી રહી છે, તેમને જે છે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. આ લાઈનો છે તે જોવા મળી રહી છે, પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સર્વર ક્યારે શરૂ થશે તે હજુ સુધી ખ્યાલ નથી આવી રહ્યો. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ જે મહાનગરપાલિકા કચેરી છે ત્યાંના દ્રશ્યો છે. હું આપણે આ સિવિક સેન્ટર ખાતેના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા ખાસ બોર્ડ પણ મારેલું છે, બોર્ડમાં પણ સ્પષ્ટ રીતે લખેલું છે કે હાલ જે છે એ આ સર્વરની કામગીરી જે બંધ છે, એમના કારણે અત્યારે જન્મ જે આગળની સૂચના ન મળે ત્યાં સુધી આ કામગીરી શરૂ નહીં થાય. એટલે કે અહીંયા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો છે તે પારાવાર હેરાન થઈ રહ્યા છે. વહેલી સવારથી જ અરજદારો છે તે આવતા હોય છે અને નાના બાળકો સાથે પણ કેટલીક મહિલાઓ આવતી હોય છે, તેમને અત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી પંકજ.
હાર્દિક, રાજકોટનો તો સ્માર્ટ સિટીમાં સમાવેશ થયેલો છે, વર્ષો થઈ ગયા અને આ આ પ્રકારની સ્થિતિ જ્યારે રાજકોટમાં જોવા મળે, જ્યાં સર્વર ઠપ થાય, ત્રણ ત્રણ દિવસ સુધી લોકો લાઇનમાં ઊભા રહે, કોર્પોરેશનના કોઈ પણ વ્યક્તિએ આ બાબતમાં ગંભીરતાથી કામ લેવું જોઈએ. ત્રણ દિવસ શેના લાગી જાય છે? તો શું આ બાબતે કોઈ નિવેદન આપ્યું છે અધિકારીએ?
પંકજ, માત્ર જે સિવિક સેન્ટર નહીં પરંતુ આધાર કેન્દ્ર છે તેની પણ એ સ્થિતિ જોવા મળી રહી છે. અહીંયા પણ છેલ્લા ચાર ચાર દિવસથી આ લાઈનો લાગેલી છે. અહીંયા જે છે કહી શકાય કે સર્વરનો પ્રોબ્લેમના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જે હું આપને દ્રશ્ય બતાવવા માંગી બતાવી રહ્યો છે તે આધાર કેન્દ્ર બહારના છે. અહીંયા પણ પચીસ પચાસ નહીં પરંતુ સોથી પણ વધુ લોકો છે તે લાઇનમાં હેરાન થઈ રહ્યા છે. લોકો છે એમને એક ધક્કેથી કામ પણ નથી થતું, અનેક ધક્કા ખાવા પડી રહ્યા છે. હાલ અહીંયા આપણી સાથે કેટલાક આધાર કાર્ડ કઢાવવા આવેલા ભાઈઓ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. તમે કેટલા દિવસથી હેરાન થાવ છો અને શું પરિસ્થિતિ?
ના, અમે તો આજે જ આવેલા છીએ અને લાઈન તો ઘણી છે, દોઢસો થી બસો માણસો છે અહીંયા કણે.
અહીંયા કેટલી લાઈન છે?
અને એમ કહેવામાં આવે કે બે દિવસથી સર્વર ડાઉન છે, એટલે આજે પણ વારો આવે એવી શક્યતા નથી આજે પણ.
અહીંયા શું કહેશો, એક બાજુ સ્માર્ટ સિટીની વાત કરવામાં આવે, બીજી બાજુ સર્વરના પ્રોબ્લેમના કારણે લોકોને હેરાન થવું પડે છે, શું પરિસ્થિતિ હોય છે?
અ, અત્યારે જો હું પૂર્વ ઝોનમાંથી આવું છું, ત્યાંથી પણ અહીંયા ફૂલ લાઈન છે, ત્યાં પણ વારો આવેલ નથી, તો અહીંયા આવ્યો છું. હવે અહીંયા જોઈ છે શું વારો આવે છે કે નથી આવતો. પંદર દિવસ ત્યાં હું ધક્કા ખાઈ રહ્યો છું, પંદર દિવસ ત્યાં લેવલ આવતું. મારે હું નામ ચડાવવું છે આધાર કાર્ડમાં, મોબાઈલ કરવાના છે, બરોબર.
ચોક્કસથી પંકજ, જે રીતના ભાઈ છે એ પણ જણાવી રહ્યા છે, માત્ર એક બે જગ્યા નહીં પરંતુ આવી અનેક જગ્યા છે. અહીંયા કેટલાક બહેનો છે. બેન, શું કહેશો, તમે ક્યાંથી આવો છો?
અમે જસદણ પાસેના ભડલી ગામેથી આવ્યા છે. અમે ત્રણ ચાર દિવસથી આવ્યા છીએ અને અહીંયા કોઈ જવાબ નથી દેતા. જમવાનો બ્રેક પડે તો તરત એની રજા. હજી દસ વાગ્યા તોય ઓપન નથી થયું અને પાંચ વાગે તે ક્લોઝ કરી દે. અમે ઘરે ક્યારે જાય નક્કી નથી. ત્રણ દિવસથી અમે બપોરે જમવાનું નથી મળતી, છતાં કોઈ કંઈક કોઈ બોલતું નથી. નથી એક્સ્ટ્રા એ કોઈ બારી ઓપન કરી સુવિધાય કરવી જોઈએ ને. કેવાયસી માટે આટલું બધું કર્યું છે તો એક્સ્ટ્રા આધાર કાર્ડ માટે બારી ખોલવી જોઈએ ને.
ચોક્કસથી પંકજ, આ વ્યથા છે રાજકોટના લોકોની. રાજકોટથી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી જે લોકો આવતા હોય છે તેઓ જે છે એ સતત હેરાન થઈ રહ્યા છે. અહીંયા કોઈ વ્યવસ્થા નથી. એક બાજુ રાજકોટ શહેરને સ્માર્ટ શહેર ગણવામાં આવે છે, બીજી તરફ કહી શકાય કે ટેકનોલોજીની બાબતમાં જે જે સર્વર જેવી સામાન્ય બાબત કહી શકાય તે બાબતમાં જે છે એ લોકોને હેરાન થવું પડી રહ્યું છે. લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે.
જી
લોકોનું સ્પષ્ટ કહેવું છે કે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ.
જી
અહીંયા બબે ત્રણ ત્રણ કલાક સુધી લાઇનમાં ઉભા રહ્યા બાદ પણ જે મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. જી પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. તો સ્માર્ટ સિટી રાજકોટના લોકો માટે હજુ સ્માર્ટ સેવાઓ મળવી કેટલી દુર્લભ થતી જઈ રહી છે, આ એનો ઉત્તમ નમૂનો છે. અને કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા ગંભીરતાથી સર્વરને વ્યવસ્થિત કરવા માટે અને આ લોકોની જે વ્યથા છે એને જાણવા માટે પણ સ્થળ પર આવે જરૂરી છે. પ્રદેશ ભાજપને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નવા સંગઠનની રચના થાય એ પહેલા મોટા સમાચાર કહી શકાય. ભાજપ દ્વારા તાલુકા અને જિલ્લાના નવા પ્રમુખો માટે ઉંમરની મર્યાદા નક્કી કરાઈ છે. તાલુકા પ્રમુખ બનવા માટે ચાલીસ વર્ષ સુધીની ઉંમરની મર્યાદા નક્કી કરાઈ છે, તો જિલ્લા પ્રમુખ માટે સાહીઠ વર્ષની ઉંમર મર્યાદા નક્કી થઈ છે. એટલે કે હવે ચાલીસ વર્ષથી વધુ ઉંમરના કોઈ નેતા તાલુકા પ્રમુખ અને સાહીઠ વર્ષથી મોટી ઉંમરના નેતા જિલ્લા પ્રમુખ બની શકશે નહીં. આમ ભાજપની યોજાયેલી બેઠકમાં પાંચ પંદર તારીખ સુધીમાં મંડળની રચના માટે અને વય મર્યાદા ધ્યાનમાં રાખીને નિયુક્તિ અંગે માર્ગદર્શન આપ્યું. ભાજપ તાલુકા અને શહેરી સાથે પાંચસો એંસી મંડળના અધ્યક્ષની પ્રક્રિયા શરૂઆત કરી દેશે, જ્યારે પંદરથી ત્રીસ તારીખ સુધીમાં જિલ્લા અધ્યક્ષની નિમણૂકની પ્રક્રિયા હાથ ધરાશે.
બુથ સમિતિના ગઠન બાબત ત્રીસ નવેમ્બર સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર બુથ સમિતિનું ગઠન પૂર્ણ કરવાનું છે. આ સંગઠન પર્વ એક ઉત્સાહરૂપ બની રહ્યું છે. ઠેર ઠેર બુથ અધ્યક્ષોના સરઘસો નીકળી રહ્યા છે, ઢોલ નગારા સાથે સ્વાગત થઈ રહ્યું છે.
ધારાધોરણ અને જે કાંઈ વયમર્યાદા કે જે કોઈ ધારાધોરણ કે જે કાંઈ આવ્યું છે એ અમારા જે નેતૃત્વએ, જે દિલ્હીથી નેતૃત્વ આવ્યું છે, એમણે સમગ્ર ટીમને માર્ગદર્શન આપી દીધેલું છે.